નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સુરતથી. તો ઉધના સંજયનગર બ્રિજ નજીક એક પ્લાસ્ટિકના કારખાનામાં આગ લાગી. પ્લાસ્ટિકના કારખાનામાં કોઈ કારણોસર આગ લાગી. આગ એટલી ભીષણ હતી કે બે કિલોમીટર દૂરથી ધુમાડા દેખાયા. આગ લાગતા સમયે છ થી સાત લોકો ઘાયલ થયા અને તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવાયું. ફાયર વિભાગને જાણ થતા તાત્કાલિક પાંચ ફાયર સ્ટેશનની આઠ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. ફાયર જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો. હાલ કારખાનામાં લાગેલી આગ કાબુમાં છે અને કુલિંગની કામગીરી ચાલુ છે. આગ લાગવાનું કારણ અકબંધ છે.
Fire officer Rohit Khalasi, Udhna fire station.
તો કઈ જગ્યાએ આગની ઘટના છે ને શું સમગ્ર ઘટના?
Udhna Udyognagar road road number ત્રણ ઉપર ધરતી નમકીનની બાજુમાં આગનો કોલ હતો, એટલે અમને આઠ ચાલીસ જેવો કોલ મળ્યો હતો. અમે માન દરવાજા, ઉધના અને ડિંડોલીથી ગાડીઓ રવાના કરી હતી. અહીંયા આવતા જોયું તો ધુમાડો પુષ્કળ પ્રમાણમાં હતો અને આગ પહેલાં મારે ફેલાયેલી હતી, એટલે અમે તાબડતોડ આવીને આગને હોલવી નાખી હતી.
શેમાં આગ લાગી હતી ને કોઈ રેસ્ક્યુ લોકો દાઝી ગયા હતા?
આ પ્લાસ્ટિકનું ગોડાઉન છે, પ્લાસ્ટિકનું કામ ચાલે છે, પ્લાસ્ટિકના દાણાનું કંઈ કામ ચાલે છે, એમાં આગ લાગી હતી.
કંઈક લોકો દાઝી ગયા છે.
હા, ત્રણ ચાર માણસો દાઝી ગયા છે એવું પારથી જણાવે છે અને એમણે એ લોકો જ પ્રાઇવેટ વાહનોમાં બહાર લઈ ગયા હતા.
કઈ રીતે આગ લાગી હતી?
આગ લાગવાનું કારણ જાણવા.